અમરેલીની જો વાત કરીએ તો જિલ્લામાં સરકાર દ્વારા જાહેર કરાયેલ કૃષિ સહાય પેકેજને લઈને રાજકીય તાપમાન વધી રહ્યું છે. કોંગ્રેસે આ પેકેજને અપૂર્ણ ગણાવતા સરકાર પર ખેડૂતો સાથે અન્યાય કરવાનો આક્ષેપ કર્યો છે. ખાસ કરીને રાજુલા અને જાફરાબાદ વિસ્તારને બાકાત રાખવામાં આવ્યા હોવાનો મુદ્દો ઉઠાવતા કોંગ્રેસ નેતા ટીકુ વરુએ સરકારની નીતિ સામે રોષ વ્યક્ત કર્યો છે.
ખેડૂતોને હળહળતો અન્યાય કરવામાં આવ્યો છે ભાજપ સરકાર દ્વારા. રાજુલા જાફરાબાદે હંમેશા ભાજપને ખોબલે અને ધોબલે લોકસભા હોય કે ધારાસભા હોય કે કોઈ નાની ચૂંટણી હોય મત આપેલા છે, પરંતુ જ્યારે કાંઈ પીરસવાનું આવે ત્યારે જે વિસ્તારમાં મત નથી મળતા એ વિસ્તારના ખેડૂતોને ભાજપ સરકાર દ્વારા સાસવવામાં આવે છે. રાજુલા જાફરાબાદના ખેડૂતોને આ 2024નું જે સહાય પેકેજ આપવામાં આવ્યું છે તેમાં હળહળતો અન્યાય કરવામાં આવ્યો છે. મારે એ કહેવું છે કે એક ગામની બાજુમાં જ અડધો કિલોમીટરે બીજું ગામ હોય તો એ ગામનો સમાવેશ થતો નથી અને ખેડૂતોને અતિ હેરાન થવું પડે છે, પરેશાન થવું પડે છે. દિવસે ને દિવસે ખેડૂતો લાઇનમાં હોય, ખાતરની લાઈન હોય, ઓનલાઈન રજિસ્ટરની લાઈન હોય, કે હમણાં એક નવું પણ આવ્યું છે કે જે 2-2 હજાર રૂપિયા જે ખેડૂતોએ લીધા છે તેમને ઘઉં, ચોખા, ખાંડ કે રેશનિંગનો જથ્થો નહીં મળે. આવી રીતે રાજુલા જાફરાબાદના ખેડૂતોને અન્યાય કરી રહ્યા છે. મારે એમ કહેવું છે કે રાજુલા જાફરાબાદની અંદર વધુ પ્રમાણમાં, મોટા પ્રમાણમાં લોકો ભાજપમાં પ્રવેશ કર્યો છે, એટલે જાફરાબાદની અંદર માત્ર 8 ગામ લીધા, રાજુલાની અંદર 20 ગામ લીધા અને ખાંભા તાલુકાના 6 ગામ લીધા. આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં ભાજપ સમર્પિત કાર્યકરો હોવાને કારણે આ વિસ્તારની લોકોને અન્યાય થયો છે.